એક વખત એક મોટો હાથી જંગલમાં રહેતો હતો.
કાગડો પહોંચ્યો ખરો, થોડા ક્ષણો બાદ ઉતાવળ કરીને
તે થોડો ગુસ્સાવાળો અને દંભી હતો. એક દિવસ તે બધાને કહે છે, હું મોટો અને શક્તિશાળી છું.
ઝાડ પહાડ તરફ
કોઈને મારી જરૂર નથી.
ઝાડ દેખાતો
અવતરણ ચિહ્ન. ત્યાં નજીક નાનો નવો ખાડો પડ્યો હતો, જેમાં ઘણા નાના પશુઓ પડી ગયા હતા.
કાગડો તેની પાસે કાગડાએ ત્યાં આવી કેટલાક તરફ ફેંકી
સસલું, ઉંદર, કાગડો વગેરે. હાથી ત્યાંથી પસાર થયો અને અવાજ સાંભળી.
લીધો.
તેને લાગ્યું, હું કેમ મદદ કરું?
થોડે દૂર જઈને ઊંચી ડાળી ખાવા તૈયારી કરી
આ નાના જીવો શું કામના? અવતરણ ચિહ્ન. પણ પછી એક પંખીએ કહ્યું, તમે મોટા છો, પરંતુ સાચો મહાન તો એ થાય કે જે નાના મિત્રો માટે પણ ઊભો રહે.
પોતાના ગયો. કાગડાએ
હાથીને અફસોસ થયો અને બધાને પોતાની સૂંઢ વડે બહાર ખેંચી લીધા. પછીથી બધાને ખબર પડી કે મોટાઈ શક્તિમાં નહીં, દયાળુતા અને મિત્રતામાં છે.
નીચે ગયો.
શિક્ષા: મિત્રતા અને દયાળુતા એ સાચી શક્તિ છે.
ત્યારે કાગડાએ તે તમારી
Thank you for watching Gujarati Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates.
મારી પૂરી તેવી કાગડો પોતાના વખાણ સાંભળી
Also, follow my Facebook page for more updates.
ખોલ્યું કે.